Botad કે જ્યાં ઉગામેડી ગામના ખેડૂતોએ ખરીદેલી ખાતરની બેગમાં અંદરથી રેતી નીકળી. શૈલેષ મોરડિયા નામના ખેડૂતે Sardar fertilizer and agro chemicals નામની દુકાનમાંથી પચીસ ખાતરની બેગ ખરીદી, જે પૈકી ત્રેવીસ થેલી ખાતરનો જથ્થો ખેડૂતે કરી નાખ્યો હતો, જ્યારે અન્ય બે ખાતર બેગને ટપક પદ્ધતિ મારફતે પાકને આપવા માટે પાણીમાં નાખતા સમગ્ર હકીકત સામે આવી. આ અંગે ખેડૂતે ખેતીવાડી વિભાગને જાણ કરતા ખેતીવાડી વિભાગ સ્થળ પર પહોંચ્યું. એગ્રો શોપ પર એકસો અઠ્યાવીસ બેગની તપાસ કરતા દિવેલના ખોળની જગ્યાએ સિટી કમ્પોઝ ખાતર હોવાનો અધિકારીએ દાવ કર્યો.
બે ખોબા ડોલમાં નાખીને લાવ્યો હોય એટલે હું ખાટલે બેઠા બેઠો ઓગાળતો હતો, પાણી ડોળું થઈ ગયું. પછી છેલ્લે આમ હાથ નાખ્યો તો કાંકરા લાગે, એટલે મેં કીધું આ ખાતર હજી આપણે ઓગળતું નથી. એટલે પછી મેં આમ હાથ નાખીને નીચેથી કાઢ્યું તો કાંકરા દેખાણા મને, રેતી. એટલે મેં કીધું આમાં મજૂર, એટલે ભાગ્યને કીધું આમાં રેતી નીકળે, બીજું પાણી લાય. ઉપરનું પાણી ડોળું મેં કાઢી નાખ્યું, એટલે નીચે જ બીજું પાણી નાખીને તાજું કર્યું તો ભોગાવાની રેતી, અમુક કાળા કાંકરા બધું દેખાણું. એટલે મેં તરત એગ્રાવાળાનો કોન્ટેક્ટ કર્યો. મેં કીધું ભાઈ તમે અહીંયા આવો, આ ખાતર મેં આ રીતે કર્યું અને મારે આવું નીકળ્યું છે, તો આનો કાંઈક આપણે રસ્તો તમે મને કહો શું છે એમ. તો એ આવ્યા, જોઈ ગયા, એ કે રેડી ભાઈ આમાં રેતી છે.
જ્યારે અહીંયા અધિકારી આવીને શોખ કર્યો કે ભાઈ આ એરડીનો ખોળ નથી, તો આવું ખોટું કહી અને ગ્રાહકોને છેતરવાનું કામ કરે છે ભાઈ આ સરદાર એગ્રોવાળા. અને આ રીતે ખેડૂતને ન છેતરે, આવી રીતે ન કરાય ખેડૂને. ખેડૂત બિચારો રાતને દિવસ મથતો હોય છે અને આ બધા દસ દસ લાખની વીસ વીસ લાખની ગાડીઓ લઈને ફરે છે અને પાછા ખેડૂતને ધમકાવે છે. એટલે આનો ન્યાય મળવો પડે ખેડૂતને, આવી અમારી માંગ છે.
દિવેલીનો ખોળ નામનું ખાતર ખરીદેલ અને એમાં તેમને વીસ કિલો જેટલી રેતી નીકળેલ. આ મેસેજ વાયરલ થતાં ખાતા તરફથી સૂચના આપી આપીને એ અન્વયે અમારી ટીમ સાથે અમે અમારા ખેતીવાડી અધિકારી, ખેતી મદદનીશ સાથે અત્રે ઉગામેડી ખાતે સરદાર એગ્રોની મુલાકાત લીધેલ છે અને મુલાકાત લેતા તેમની પાસે એકસો અઠ્યાવીસ બેગ મટીરિયલ પડેલ છે, પરંતુ તે દિવેલીનો ખોળ નથી, સિટી કમ્પોસ્ટ ખાતર છે, પણ ખેડૂતોને એ ટૂંકમાં દિવેલીનો ખોળ કરીને એની વેચાણ કરેલ છે અને એના નમૂના પણ અમે લીધા છે અને નમૂના છે એ લેબોરેટરીમાં જશે, એનું રિઝલ્ટ આવી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ખેડૂત શૈલેષભાઈ મોરડિયા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. શૈલેષભાઈ, આપને જ્યારે ખબર પડી કે ખાતરની જગ્યાએ રેતી છે ત્યારબાદ શું કાર્યવાહી થઈ છે?
એ પછી મેડમ આપણે એવું થયું છે કે મીડિયાવાળાને બોલાવ્યા.
જી હા હા
હલો, હા, મીડિયાવાળાને બોલાવ્યા આપણે, અને જે અધિકારી છે બોટાદના ખેતીવાડીના સાહેબ તે તે એ પણ આવ્યા અહીંયા.
હમ
આવીને બધો તપાસ કરી તો એગ્રે જઈને બધું તપાસ કરી તો એનો જે એગ્રામાં એકસો ને અઠ્યાવીસ કે ઓગણત્રીસ બેગ પડી હતી
હમ
એમાંથી એને સેમ્પલ લીધું.
હલો,
જી જી બોલો.
હા, એમાંથી એને સેમ્પલ લીધું. સેમ્પલ લઈને નીને નીને પાંચ પાંચ કિલો પલાળ્યું.
હમ
એ ખાતર એને ઓગાળ્યું, ખાતર જે આપણે કહીએ છીએ, તો એમાંથી નીચેથી રેતી નીકળી નીને એના જ એગરે જે આપણે ખરીદી કરી ત્યાં જ તે.
હમ હા
તો એનો બધું સેમ્પલ લઈને અત્યારે સબ અધિકારી ગયા છે અને એવું કીધું કે આનો રિઝલ્ટ આવે એટલે એની આગળની કાર્યવાહી આપણે કરવામાં આવશે.
હમ તમારી શું માંગ છે શૈલેષભાઈ હવે?
આપણે આપણે આપણી માંગ એ છે, ખેડૂને આવા છેતરવાના ધંધા બંધ કરાવવા છે ગમે એમ કરીને. ખેડૂત બિચારો આમનામ મરી જાય છે,
હમ
પછી આત્મહત્યા કરે, કોઈ દેણામાં ગરી જાય, આવી નવી વસ્તુ આવે, ખેડૂતને ઉત્પાદન ન આવે તો ખેડૂત શું કરે?
તમારા જેવા બીજા પણ ખેડૂતો હશે ને?
એટલે આપણે ખેડૂતને માંગ એ જ છે કે ખેડૂતને કોઈ જાતનું આવું ન થાય એના માટે આપણે આનો ન્યાય જોઈએ છે.
શૈલેષભાઈ, આપે કેટલા રૂપિયાની આ થેલી લીધી હતી અને તમારા જેવા બીજા પણ ઘણા બધા ખેડૂતો હશે જેમણે આ થેલી લીધી હશે?
અરે બહુ ઝાઝા ઝાઝા ગ્રાહક છે, બહુ પાંચ પાંચ ઠેલીવાળા, દસ દસ ઠેલીવાળા. મેં કર્યું ને પછી લગભગ વીસ થી પચીસ જણા માર્યા કર્યા એવા કે ભાઈ મેં આ લીધેલું છે, જ્યાં જરૂર પડે ત્યાં મને બોલાવજે કે હા ભાઈ મેં આ વસ્તુ અહીંથી લીધેલી, મેં આ વસ્તુ અહીંથી લીધેલી.
હમ
મેં પચીસ બેગ લીધી હતી ત્યાંથી,
હમ
પચીસ બેગ, એમાં મેં ત્રેવીસ બેગ તો ઉપયોગ કરી નાખ્યો. તો મૂળ મારે આગળ બે બેગ પડી હતી, એમાં આ વરસાદ થયો એટલે કપાસ મારો આડો પડી ગયો, એટલે વાવવાની જગ્યા ન મળે ને,
હમ
એ ખાતર વાવવાની વસ્તુ હતી, એટલે વાવવામાં મને જગ્યા ન મળી, એટલે મેં એને પ્રવાહી કરીને ડીપ ટીપા પદ્ધતિ જે આપણે કહેવી ટીપા પદ્ધતિ, એમાં સડાવવાની કોશિશ કરી તો મને નીચેથી રેતી દેખાણી.
હમ શૈલેષભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.